Saurastra માં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. Jamnagar, Rajkot અને મોરબીમાં કમોસમી વરસાદ પડ્યો છે. Jamnagar ના જોડિયા વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો અને કમોસમી વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. તો Rajkot ના પડધરીમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડ્યો. મોરબીમાં પણ માવઠું થયું અને જેના કારણે ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે, કારણ કે ઘઉંના પાકને માવઠાથી નુકસાન થવાની ભીતિ છે. Saurastra ના વાતાવરણમાં ભારે પલટો જોવા મળી રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને Saurastra માં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મોરબી, Jamnagar અને Rajkot માં પણ વરસાદ પડ્યો છે. Jamnagar માં જ્યાં કરા પડ્યા છે, Rajkot અને મોરબીમાં પણ વરસાદ નોંધાયો. Jamnagar ના જોડિયા વિસ્તારમાં કરા સાથે વરસાદ તૂટી પડ્યો અને કમોસમી વરસાદના કારણે ભરઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. Rajkot ના પડધરીમાં પણ વાદળછાયું વાતાવરણ સવારથી હતું અને ત્યારબાદ વરસાદ તૂટી પડ્યો. તો મોરબીમાં પણ માવઠું થયું અને આ માવઠા કમોસમી વરસાદને કારણે ખેડૂતો સૌથી વધુ ચિંતામાં છે. જ્યાં એક તરફ કરા પડ્યા, લોકોમાં કુતૂહલ જાગ્યું, ત્યાં બીજી તરફ ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. એક તરફ જ્યારે ચોમાસામાં વધુ વરસાદ ન થયો તેને કારણે પાકમાં નુકસાન થયું, તો હવે ઉનાળુ પાકમાં માવઠું થતાં ફરીથી નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવે તેવી ભીતિ છે.